સીટીમાં ખોટી રીતે થતી નિમણૂક પર રોક લગાવવામાં આવે તે ખૂબ જ જરૂરી છે ગુજરાત યુનિવર્સિટીમાં એક્ઝ્યુક્યુટીવ કાઉન્સિલના થયેલી નિમણૂક ભાજપાની ગોઠવણનો સીધો નમૂનો છે ચેમ્બર ઓફ કોમર્સ આગળથી કોઈ નામ નથી માગવામાં આવ્યું એવું સ્પષ્ટ ચેમ્બર ઓફ કોમર્સ તરફથી પત્ર દ્વારા લખવામાં આવ્યું એટલે કે આ સંપૂર્ણપણે રાજકીય દબાણ હેઠળ થયેલી નિમણૂક બારોબાર આવું પ્રતિનિધિત્વ કરીને જે યુનિવર્સિટીનો કાયદો છે એ કાયદાનું પણ ઉલ્લંઘન છે ઉચ્ચ શિક્ષણ મંત્રીશ્રીએ વિધાનસભાના પટલ ઉપર જે સમયે સરકારી યુનિવર્સિટી ઉપર આધિપ્ય આધિપત્ય જમાવવા માટે ભાજપા જે કાયદો લાવ્યો હતો બહુમતીના જોરે તે સમયે પણ અમારા વિધાયકશ્રી ડોક્ટર કિરીટ પટેલ સહિતના ધારાસભ્યશ્રીએ સ્પષ્ટ કીધું હતું કે સરકારી યુનિવર્સિટી ઉપર તમે ભાજપીકરણ કરવા માટે આધિપત્ય જમાવવા માટેનો આ ખેલ છે પણ ત્યારે ઉચ્ચ શિક્ષણ મંત્રી શ્રી અને ભાજપાએ બહુ ડાય વાત કરીને શિક્ષણ વ્યવસ્થા સુધારવા રાજકારણ કરવા માટે અમે આ બધું કર્યું છે પણ હકીકત સામે આવી છે કે ગુજરાત યુનિવર્સિટીમાં જે એજ્યુકેટિવ કાઉન્સિલની બારોબાર સભ્ય તરીકે નિમણૂક થઈ જેનું પ્રતિનિધિત્વ જે સંસ્થાનું જે સંસ્થા પણ ના લખે છે અમે આવું કોઈ નોમિની નથી મોકલ્યા તો આ નોમિની કેમ બારોબાર થાય છે જે કાયદો છે બહુમતીના જોડે બનાવે એ કાયદાના નિયમનું ઉલ્લંઘન કરી રહ્યા છે અને કુલપતિ શ્રી માધ્યમોને અર્ધસંખ્ય બતાવી રહ્યા છે એમની નોમિની નોમિનેટેડ કરવાની એમની સત્તા છે પણ ગમે એના માટે પણ છે તેવા સંજોગોમાં માટેમણૂંક ઉપર તાત્કાલિક તપાસ થવી જોઈએ રાજ્યના ઉચ્ચ શિક્ષણ મંત્રીશ્રીએ ડાય ડાય વાત જે કાયદો બનાવવા માટે બહુમતીના જોરે વાતો કરી હતી વિધાનસભાના પટેલ પર એ વાતને આજે હું પુનઃ દોહરાવીને કહું છું કે એમનો તાત્કાલિક પગલાં ભરે અને યુનિવર્સિટીમાં ખોટી નિમણૂક ઉપર રોક લગાવે તો જ જે શિક્ષણની સતત અધોગતિ થઈ રહી છે એમાં થોડાક અંશે સુધારો જણાશે પુનુ જે ચેમ્બર ઓફ કોમર્સ ના કાગળપત્ર જે સામે આવ્યો છે એ પત્રમાં પણ સ્પષ્ટ કોણે છે એટલે આ સમગ્ર ગોઠવણ ઉપર જયારે ખુલ્લી પડી ગઈ છે ત્યારે કુલપતિશ્રી કોના દબાણ હેઠળ નિમણૂક કરી છે કોનો આદેશ હતો એ આદેશમાં કેવી ગોઠવણ થઈ આ ગોઠવણ ઉલ્લેખ એમને કરવો જોઈએ અને કાયદાનું ઉલ્લંઘન કોના કેવાથી કર્યું છે તેની પણ તપાસ કરવી જોઈએ રિપોર્ટર યજ્ઞેશ ગોસ્વામી એબીસી ન્યુઝ અમદાવાદ